Hello, very very good morning friends. દૈરન સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હે. અને આજે ઘણા દિવસો, એટલે કે કન્ટિન્યુ 3-4 દિવસ પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો. હમણાં વચ્ચે એટલી બધી વ્યસ્ત થઈ ગઈ હતી કે વાત પૂછોમાં, મને પહેલાં તો એમ થાય કે ક્યાંથી ચાલુ કરવું એ નથી ખબર પડતી. એટલે વ્લોગ છેલ્લો ઉતાર્યો ત્યાંથી આજે વ્લોગ, એમ થાય કે ઘણા દિવસો થઈ ગયા. કન્ટિન્યુ 3 દિવસથી આ વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો મેં, વ્લોગ કન્ટિન્યુ નથી કર્યો એને. ને આજે કેમેરો હાથમાં લીધો એટલે એમ વિચાર આવે કે ક્યાંથી સ્ટાર્ટ કરું ને ક્યાં પૂરું કરું, કંઈ મગજમાં નથી આવતું. એટલા દિવસો થઈ ગયા. મને તમારા માટે તો બહુ થોડા દિવસો હશે, પણ મારા માટે બહુ ઝાઝા દિવસો થઈ ગયા વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો એના. ને ઘણા બધા ઓછા લોકોએ મારો વ્લોગ મિસ કર્યો હશે, કારણ કે હજી મારી ફેમિલી એટલી તો કંઈ યુટ્યુબ ફેમિલી મોટી નથી, નાની એવી હે. એટલે ઘણા બધા ઓછા લોકોએ મને મિસ કર્યો છે અને મને મિસ કર્યો છે, મારો વ્લોગ મિસ કર્યો છે, તો તેના માટે સોરી. 3 દિવસ કન્ટિન્યુ મારે કંઈ એક શૂટ કરું એમ થાય ને કે આજે સવારે થોડુંક 9, 9:30 હીરામણમાંથી કામમાંથી પરવારીએ ને તેમ થાય કે પછી બ્લોગ સ્ટાર્ટ કરી, ત્યાં કીક ને કીક કામ અને કોક ને કોક મહેમાન હોય જ. અને પછી સણા નેતા થઈ તો લાસ્ટમાં તમને ખબર જ છે. ને પાછા બધા ઘરમાં માંદા હાજા થયા, એટલે માંદપમાં એવું હોય કે એકબીજાને વાહામર વાહામર ને એકબીજું બધું માંદપ સોંપતું જાય. એકને શરદી ઉધરસ થાય ને તો પાછું બીજા ત્રીજે દી બીજાને ત્રીજાને દે દે, એટલે વાહ લગડ એક હા હારો હાર એક જણું વાહે તૈયાર તૈયાર જ હોય કે હાલો તુણી થઈ, પૂરી થઈ, તું મારું વારો આવ્યો. તો હમણાં તો એવી રીતનું ચાલે બધું ઘરમાં. શરદી ઉધરસ ને મણી થઈ, ફૂઈ પેલા લીલાને થઈ શરદી ઉધરસ તાવતી, એને તો મટે ગયા. પછી 3-4 દી પછી આ ફૂઈની થઈ, ફૂઈની 3-4 દી પછી રહે ને અમે એમાં સણાનું કામ કરતા હતા. મણી તાવ ને શરદી ઉધરસ થઈ, એ તો બ્લોગમાં કીધું તું જ. તે હજુ ધીરે ધીરે મીટે હે, એક માડી તો ન મીટે જાય શરદી ઉધરસ તો, એટલે ધીરે ધીરે મેળી આવે લેવલ એવું કામકાજ છે. અને હમણાં બાપુ 3-4 દિવસ મહેમાની પોરો જ નથી ખાધો, એમાં ફાફડો ફાટ્યો એટલા મહેમાન આવ્યા. હવે મને તો એક દિવસ એમ થતું હતું કે હું ને ઘર મૂકીને ક્યાંક વહી જાઉં, કારણ કે લીલાની માસી આવ્યા હતા અને ફૂઈના.
હમણાં કરું. પછી એમ થતું હતું કે આજનો દિવસ આરામ કરું, કાલેથી સ્ટાર્ટ કરી. તો બીજા દિવસે પાછું હતું એનું એમ. સવારે 9:30 10 પરવારીએ તો મામાના ઓલામાં ફોન આવે કે મહેમાન આવે. પછી તો આખો દી નીકળી જાય ને પાછા. હા, વચમાં એક મહેમાન ભાઉ ને હાહુ ને કરણભાઈ બે આવ્યા હતા, તો ઈ એક રાત રોકાણા હતા ને બીજે દી ગયા, તો ઈ 10-11 વાગે ગયા. તો મેં કીધું હાલ પછી બ્લોગ સ્ટાર્ટ કરી, 10-11 વાગ્યાથી જાય તો, કારણ કે મેં એવું કઈ ના હોય કે જાય પછી સ્ટાર્ટ કરી શકીએ. હોય ત્યારે એમ થાય કે બેહીએ ના રે ને હીરામણનું નાન તેન કરતા હોય તો એટલો ટાઈમ ન મળે, 10 આરામથી સવારે વાગી જ જાય. તો 10-11 વાગે કરવાનું સ્ટાર્ટ કરીએ તો વરે કોક ને કોક આવ્યું હોય.
પહેલાં તો હે ને બધાને મસ્ત લાઈક કરી દેવાનું હોય, થમ્સઅપનું જે બટન હે એ દબાવી દો બધાય. બસ જો હીરામણ કરીને પરવારે ગયા, મેં જોરી કાઢી નાખ્યું. ઓલમોસ્ટ અત્યારે વાગી ગયા છે 10. 10 વાગ્યા હતા, ઓલમોસ્ટ બધું કામ કરીને પરવારે ગયા. ને જો અહીંયા ધોરિયામાં મસ્ત પાણી હાલે. અમારે સણામાં પાણી ચાલુ કરી દીધું, નેદવાના પાંચ છ ક્યારેક રેગા, પણ એવી પછી પાછું ફૂકાય તાર વારે લઈ નાખ્યું. એવું કામકાજ ચાલે, ધોરિયામાં પાણી જાય. ને એ 10 વાગ્યા હતી અહીં પણ અમે ધનિયા ને બધા બેઠા હતી. મેં કીધું હાલો, હું કીધું કે હે ને સિલાઈ કામ કરવાનું, થોડા કપડાં પડ્યા જાય કોથરી ભરે તી. મેં કીધું હાલો ને સિલાઈ કરાવતા આવીએ ને એ બાને અર્ભા મામાને બેસતા આવીએ. અહીંયા બાજુમાં જ મારા મામાનું ઘર હે, મારા મમ્મી ને કાકાના દીકરા ભાઈ થઈ ને અમારું અહીંયા કટમ થાય તી. એને ત્યાં હંચો હે ને છોકરી હાકે તી. કીધું હાલો એ બાને બેસતા આવીએ ને સિલાઈ કામ કરાવતા આવીએ. તી હવે ત્યાં જાઉં. ને અમારે અહીંયા આ ખેતર થોડુંક એક ખરાવાળું પડ્યું ને થોડાક એકમાં સણા પારવા આવતા હતી ઉપાડે ને એમાં જ બાજરો વાવવાનો હે. તી મામો ને એ કામકાજ કરે. તી હમણાં બાજરો વાવવા આવી છે ટ્રેક્ટર. તો આ પાણી વારે ને આવા શેકી અમારા સણા પારવેરા છે જરાક. ને ફૂઈ ને ધનિયા બે મોરશે. થઈ ગયું તો મારું ફોનમાં ધ્યાન હતું. ધીરે ધીરે ઉતરજો, આથી પડ્યું તો એકઈનો હાથ ઝાલવા આવી નહીં હું. ને પાણી હે વિકટમાં આવે ગુણ ને નેરનું પાણી આવ્યું ને.
અરે અરે, ને હેવારી હે આમાં હરખ્યો હાલજો. આ બોરડીમાં બોર આવી છે જો, લગભગ ખાધા જેવા થાય છે તમે. કેટલા દીથિયાનું આવું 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 કરતી હતી, આજ ફાઇનલી પરવાર આવી ગઈ. ઈ બધાની આવ્યા હતી, નકર તો જે ખૂણામાં ઊભી રહે, પણ ખૂણો હોય ને કઈ જાણી કાં હોય ખૂણા નેદવા જઈએ ને તો અધૂરું જ રહી જાય વારે ખેરા. ત્રીજા ફેર અધૂરો રેગો ખૂણો. ક્યાં કોક ને કોક મહેમાન આવી જાય કે કોક ને કોક કીનુક જવાનું થાય ને. અહીંયા હે આયુન મંદિર જો, જો અહીંયા ઘર દેખાય ને ત્યાં પેલા મારા નાનું ને નાની ને મારા મામુન રહેતા ને અહીંયા અમારું ઘર હે. ખાલી એક થોડોક જ ફેર હે એટલે. પેલા આગળના વ્લોગમાં કીધું હતું કે મારો જન્મ અહીંયા ગોરાણા થયો, તો ઘરે બતાવ્યું હતું. જાવું પૈકી લાગવા. ઓહો, આગળના વ્લોગમાં કીધું હતું જ મેં કે મારો જન્મ અહીંયા ગોરાણા જ છે ને મારી મમ્મીનું પપ્પાનું ઘર અહીંયા બાજુમાં જ હતું. પણ અહીંયા આવું ને એટલે મને કહેવાની ઈચ્છા થાય કે ઘણા કદાચ મારા નવા સબસ્ક્રાઈબર હોય એને ખબર ન હોય તો. ને મને એમ કે ને જ જાઉં આવ્યું એટલે હું સીધી હાલવા માંડી. ફૂઈ ક્યારે પૈકી લાગતી જાય તો હાલો જઈએ. અગરબત્તીની સુગંધ એવી મસ્ત આવે મને. ગમે એવાની સુગંધ હોય, અગરબત્તીની હોય કે સાબુની હોય કે આ તે સ્પ્રે, કોઈ ગંધારા સ્પ્રે હોય તો ન ગમે જે માથું સડે એવા. બાકી સ્પ્રેની સુગંધ મને એવી ગમે. સ્પ્રેનો મારો શોખ એવો હે ને બે ત્રણ એવા સ્પ્રે ક્યારેક મને ઓલું આવ્યું તો તમને કે એની સુગંધ એકદમ મસ્ત હે. ને ક્યારેક ક્યારેક કોઈ ખાબુ કે ભભૂતિ તો હું હે ને કારે મને બહુ ગમે અગરબત્તીની સુગંધ સ્મેલ. હું લેતી હોય ઘરે ઘરે મારે માથું કે આ તે સડે ને ત્યારે હું આવી સ્મેલ લે ને તો ઉતરે જાય, એવી રીતનું હે મારું બધું. એટલે મને સુગંધ બધાની બહુ ગમે, સ્પ્રેનો તો બહુ જ શોખ હે. ને ભભૂતિને મને એમ થાય કે ખા ને લક્સ સાબુની સ્મેલ એવી ગમે, એમ થાય કે બટકો ભરલા એવી સ્મેલ ગમે એની. તો સ્મેલ બધાની બહુ ગમે મને, સારી સારી સ્મેલ હોય ને અગરબત્તીઓની ને સાબુની. આ બેમાંથી કઈ કોથરી તા લઈએ નહીં, મારે લેવાની રહીએ કારણ કે વાતુમાં છે બે, હું તમારે સાંભળી વાતુમાં હે. ને સાઈડ ટ્રેક્ટર આવે ગયું બજરો હોવા માટે ઘરે. તારો નેત ઉતારતી હું. આ ખાતર હે ધાણામાં ફેરવવાનું ને અહીંયા ડબ્બો મૂક્યો, એમાં પાણી બહુ નીકળે, અલા દવા બહુ નીકળે ફાસ્ટ. એ વાયર કાઢને ખાસું કહે છે એમાં. ને ધાણા હારા હે મમ્માના.
હાલ આવું ને ઘેર તારે કે નતા આવું? આવા હાલ નથી. મહેમાન નૂતરા દિયો કે આવો આવો ને પછી આવે તાર તો અમે ખેતરમાં સડે જાવ.
કઈ ખેતરમાં નથી ચડે જાય, તું ઘેર ગયો ને હું ખેતરમાં હોય ને તો કહેવાય.
હા, તો બરોબર.
જો તાર ભેગી જવા.
મારે તાર કામ હે થોડું ઘણું.
અરે ઈ હાટુ જ તું આવે ને, તું રોગી તો નથી આવી.
પણ રોગે રોગું થોડું કોઈને ખોટી કરવા આવે, તારા જેવા અહીં પાણે જ વારતા હોય ને. સ્પેશિયલ સીકુડી માંથી જ પાકલ ગોતું હાલે. એક સેબ હવા હે ખાધલ.
કા? આઈ કરજો.
સારી.
મને કે નથી થતું.
એ આ રહ્યું તારું હગું, હા.
આલે, આલે કપડ.
સારી.
આજ નથી મી તો પાય નકો તો હવારમાં.
આવડી કંઈક સીકુડી હોય દુનિયા ના આવે. તો કલર કરવાના રાખ્યા લાગે હતી. એને ઘણા ડ્રેસો ફિટિંગ કરાવવાના હે ને ઘણાયમાં સિલાઈ કોક કોકમાં હે ને તણાઈથી નીકળે જાય ને ઘણાય મોરા થઈ ગયા ફિટિંગ કરાવવાના, ઘણા ઓહિકામાંથી સિલાઈ નીકળી ગયું, એ બધું ઝીણું મોટું કામ કે છે. થી ગીતા આગળી ભરી દી હે બધા સિલાઈ. ને મારા ડ્રેસોમાં તો હું જ ભરી હો. મારે અહીં દેખાય હે હંચો. ત્યાં જાતાર મણે પરવાર જ નથી ચડતી કોઈ જાતની.
હા, તો બેહે જા.
બેહવાની. હાસુ કા, સિરિયસલી, હું દેખાય જઈને તાર મણી ના હંચો બેહવાની પરવાર જ નથી ચડતી. મને માં ઘણા ભેગા કરીને રાખે કે તું આવી ને તાર ભરી દીજે, પણ એણી આવી શીખાડી દીધો કઈ નહીં, નહીં ચાલુ કરે.
દોરાને
બેહે જા. ફુઈ બનાવ્યા અડદિયા. વા બધા ટેસ્ટિંગમાં બેઠા.
આલે.
અમે અહીંયા બેઠા. એટલે તું અડારી કામ કરવા દે, હા, રાખી હતી.
બીજી અડારી લેવો તમે.
મારું તો જરાય પોઝિશન નહીં અડદિયા ખાધા જેવું, કારણ કે હાથ ઓલરેડી બેહે ગયો હે.
આલે. એક એક એક્સ્ટ્રા લેજે.
અમે મન ઠારે લીધો તો.
એમ આમાંથી કાઢે કે આમાંથી કાઢે?
ગેમમાંથી કાઢ લે તો.
આ તો મસ્ત છે કપડાનો.
તો હાલો, બધાને અડદિયા ખાવા હોય તો ગીતા તરફથી. ગીતા કેવો મારું ઘર નથી, હું બધાને સલાહ કરે. હજે તો 10-15 દી પીખ્યો તો, ના, 7-8 દી પીખ્યો તો થાળીયું ભર્યું.
હા, ઈ વાંધો નહીં.
ઈ વાંધો નથી, એક્સ્ટ્રા માલ પડ્યો છે એવી વસ્તુ. ફુઈના હાથના અડદિયા ખાધા ને અમે આ જાર આવીએ ત્યારે અમારે સવારે 10 વાગ્યાથી આવીએ તો બપોર સુધીને પાકવું ને બપોર પછી આવીએ તો સાંજ સુધીને પાકવું.
હજે હે ને સણિયા બોર નથી પાક્યા. નકર બોયડી મલક આવે તો હું ધ્યાન દઉં કે પાક્યા કે નથી પાક્યા. પણ નથી પાક્યા. ને હજે તો અમે થોડીક વાર બે હાથ ગપ્પા મારત. ભૂઈ પાસે ને પડે ને અમારે ઘેર આવે મહેમાન, તી ભાગે નીકળે. નકર તો હજે થોડીક વાર બે હાથ. મહેમાન આવે તી ઘેર જઈએ. અમારે હમણાં કન્ટિન્યુ 4-5 દી થયા ને તો હે ને મહેમાનનો તો ફાફડો ફાટ્યો, કોઈ પોરો નથી ખાતો, બધા ભેગા થા ભેગા પરવારે ગયા ભેગા થા. હવે અમારે હે ને સણામાં ચાર પાંચ ક્યારા રેગા લેવાના. બપોર પછી વિચાર હતો કે બપોર સુધી બેહીને કામ કરાવી, પછી બપોર પછી લીવું સણા ક્યારે, પણ એવું નહીં વારો આવે. હે, આઈ જાઉં, આઈ ગયા તો કામ વાંધો હતો. એવી ઓલું ન કે રિયું રે જાય ને થયું થઈ જાય, એના જેવું હે. ક્યારા રેજા હે, લેવાનું વેરોક નહીં આવે. વાં ખોટી ન થવું પડે ઈ વાટ થે ને આઈ લીધો રસ્તો. આ જવારી અમારી છે. અહીંયા હેડો પૂરો થાય. હાલો, તો અત્યારે વાગી ગયા છે 5, 5:30 જેવું ટાઈમ થઈ ગયો. ને મહેમાન આવ્યા હતા તે વેલારે ભાગે ગયા, નાથો હતો ને તાની આઈ અહીંયા બાજુમાં પૂરી આવીને મણકે અહીંયા બેહવા નીકળે ગયા, ફૂઈ નાવા ગયા ને મામો ને આય અહીંયા પાણી વારે. મામો બીજી મોટરથી વારે ને આઈ અહીંયા બીજી મોટર, બે મોટરું હાલે તો બે મોટરું હાલે. ને હું બસ આગળ જ ઘરના કામમાંથી પરવારી, કપડાં બપડા ધોઈને ઠામ વિસરે ને હંજવાર્યું ને ઓલા ફરિયા ને ખીચડી ને કરે ને બધું. આયું વારા એક બે નાકા.
તારાથી રીએ પાણી?
લે.
गजब बेइज्जती है।
ઓલે આઈ તમે વરે કેવો પ્રશ્ન કર્યો. વાયરું પણ નાકું ન રીએ મોટર, કારણ કે પાણી વધારે આવે અહીંયા. હાલો, તો પાણી વારતા તો આપણે આવડશે નહીં, આપણે આવડે એવું કામકાજ કરીએ. મહેમાન છે એટલે વ્યારા પાણીનું બનાવવાનું છે. હે, મહેમાનનું વ્યારા પાણીનું તો કરવું પડે ને.